નમસ્કાર, પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આપણને આપણી હેસિયત પ્રમાણે બધું મળી જાય છે. બીજા કોઈની હેસિયત ઉપર નિર્ભર રહીને ક્યારેય બીજાની સરખામણી ના કરવી જોઈએ. ઘણા લોકો પોતાની પહેચાન બનાવવા માટે પોતાનું અસ્તિત્વ ખોઈ બેસે છે. બસ પોતે એવું જ વિચારે છે કે આપણું ભલું કેમ થાય છે. મિત્રો, એકવાર હોશિયાર વ્યક્તિએ પોતાના અમીર મિત્રને 200 રૂપિયા ઉધાર આપ્યા. જ્યારે અમીર વ્યક્તિ પાસે લાખો રૂપિયા હતા તો પણ પોતે તેમના મિત્ર પાસેથી 200 રૂપિયા ઉધાર માંગ્યા. જ્યારે એક ગરીબ વ્યક્તિએ 200 રૂપિયા માંગ્યા ત્યારે તે પેલા હોશિયાર વ્યક્તિએ તરત જ ના પાડી દીધી અને તારી હેસિયત નથી એવું સંભળાવી પણ દીધું. ત્યારે પેલા અમીર વ્યક્તિએ વિચાર્યું કે શું સાચીને આપણને આપણી હેસિયત પ્રમાણે જ 200 રૂપિયા આપ્યા હશે? ત્યારે પોતે તેમના મિત્ર પાસે એક ગરીબ વ્યક્તિ તરીકે ભીખ માગવા જાય છે. ત્યારે તે હોશિયાર વ્યક્તિ રૂપિયા આપવાને બદલે તે પોતાના મિત્રને જા નિકર ભિખારી આવું કહીને ત્યાંથી ભગાડી મૂકે છે. ત્યારે તે પેલા અમીર વ્યક્તિને વિશ્વાસ આવ્યો કે સાચે જ આપણને આપણી હેસિયત ઉપર જ બધું મળે છે. મિત્રો, આવી જ રીતે એકવાર વાત વાતમાં બીરબલે બાદશાહ પાસેથી વચન માગી લીધું કે જ્યારે મારાથી કોઈ ભૂલ થઈ જાય અને તમે કોઈ સજા આપવા ઈચ્છો ત્યારે હું જે પંચ પસંદ કરું એ મારો ન્યાય કરે. હવે બાદશાહ બીરબલની વાત માની લીધી. બાદશાહ વચનના પાકા હતા એ બીરબલ પણ જાણતો હતો. એકવાર બન્યું એવું કે બીરબલથી કોઈ ભૂલ થઈ ગઈ. બાદશાહે કાયદા પ્રમાણે બીરબલને સજા આપવાનું નક્કી કર્યું. બીરબલ પણ જાણી ગયો કે પોતે વાંકમાં આવ્યો છે, તેથી બાદશાહ સજા આપ્યા વગર છોડશે નહીં. બાદશાહે તો બીરબલને મહેલમાં બોલાવી અને કહ્યું કે તારાથી ફલાણો ગુનો થઈ ગયો છે, માટે તને એની સજા અવશ્ય થશે. ત્યારે બીરબલે પોતાના વચનની યાદી અપાવી. બાદશાહે વચન આપ્યું હતું કે તારો ન્યાય તે પસંદ કરેલ પંચ જ કરશે.
બાદશાહને તો આમાં કોઈ વાંધો નહોતો. બીરબલે કહ્યું કે મારો ન્યાય ચમારનું પંચ જ કરે. ચમારનું પંચ મને જે સજા આપે એ મંજૂર. આ વાત સાંભળી અને બાદશાહને ઘણી નવાઈ લાગી. ચમાર તે વળી શું ન્યાય કરશે? એના કરતાં વાણિયા બ્રાહ્મણનું પંચ પસંદ કર્યો હતો, થોડી ઘણી દયા પણ રાખત. બાદશાહે તો બીરબલને ઘણો સમજાવ્યો, પણ બીરબલે તો એક જ વાત પકડી રાખી કે મારો ન્યાય ચમાર પંચ જ કરે. બાદશાહે તો 5 ચમારને બોલાવ્યા અને બીરબલને જે ગુનો કર્યો તેમના વિશે વિશે બધી વાત કરી અને પછી ન્યાય આપવાનો હુકમ આપી દીધો. હવે ચમારને આટલું બધું માન મળ્યું તેથી ચમાર તો ફૂલાઈ ફાળકો થઈ ગયા. વળી એમના દિલમાં બદલો લેવાની પણ ભાવના પણ જાગી. પાંચે ચમાર વિચાર કરવા લાગ્યા કે બીરબલ બધાના કામમાં આવ્યો છે, પણ આજ સુધી આપણું એકે કામ કર્યું નથી, માટે આજ બદલો લેવાનો આ મોકો મળ્યો છે, ગુમાવો નહીં. બીરબલને એવો દંડ આપો કે આખી જિંદગી યાદ રાખે અને હવે પછી આપણા કામ કરે. પાંચે ચમાર વિચાર કરવા બેઠા કે શું દંડ કરવો. એકે કહ્યું કે બીરબલનો અપરાધ ઘણો મોટો છે, માટે અપરાધના પ્રમાણમાં તો દંડ કરવો જ. 7 વિસુને માથે 10 રૂપિયા દંડ કરો, 150 રૂપિયા, એટલે જિંદગીની ખો ભૂલી જાય અને ફરી કદી અપરાધનું નામ ન લે. આ સાંભળતા જ બીજો બોલી ઉઠ્યો, અ the the the, આટલો મોટો તે દંડ કરાય? બિચારાની કેડ ભાંગી જશે, એના બૈરી છોકરા રજડી પડશે અને ભૂખે ભાંગી પડશે. આપણે આટલા વર્ષોમાં પૂરા 100 રૂપિયા ભેગા કરી શક્યા નથી, તો ત્યાં એ બિચારો રોકડા 150 લાવશે ક્યાંથી? ઝાડેથી? એમ કરો ને, 5 વીસોને માથે 10, 110 રૂપિયાનો દંડ કરો, બિચારાને મારી નાખવો છે. ત્રીજો બોલી ઉઠ્યો, આટલા પૈસા ભેગા કરવા માટે તો 2 જન્મ લેવા પડે. રોકડા 100 રૂપિયા એ કાંઈ નાની રકમ થોડી છે. એમ કરો, 3 વીસો 60 રૂપિયાનો દંડ કરો. પંચને માથે 10 વધુ કરવા હોય તો છૂટ છે. હવે આ સાંભળીને ચોથા ચમારે તેમનું માથું ધૂણાવ્યું. આ રકમ પણ ઘણી વધારે કહેવાય. આટલા પૈસા ભેગા કરતા કરતા તો બીરબલના નાકે દમ આવી જશે. આમાં થોડો ઘટાડો કરો, 2 વીસોનો દંડ કરો. પંચ ઈચ્છે તો માથે 10 રૂપિયાનો વધારો કરે. હવે આ લાંબી ચર્ચા કર્યા પછી પાંચે ચમારોએ નક્કી કર્યું કે બીરબલનો અપરાધ ઘણો મોટો છે, તેથી રૂપિયા 50નો દંડ કરવો અને સાથે સાથે બાદશાહને પંચે વિનંતી પણ કરી કે આટલા પૈસા ભેગા કરતાં કરતાં બીરબલને લેવાના દેવા થઈ જશે, તેથી દંડ વસૂલ કરવામાં સન્નાઈ ન કરવી. બાદશાહ તો તાજુબ થયો કે 50 રૂપિયાનો દંડ એ બીરબલ માટે તો સાવ સામાન્ય હતો. હવે બાદશાહને સમજ પડી કે બીરબલે શા માટે પંચ તરીકે ગરીબ ચમારોને પસંદ કર્યા. ચમારો ઘણા ગરીબ હતા. આખું વર્ષ કાળી મજૂરી કરે તો પણ વર્ષે માંડ 2 રૂપિયા બચાવી શકતા. એટલે એમની દ્રષ્ટિએ તો 50 રૂપિયા ઘણી મોટી રકમ હતી. હવે બાદશાહે બીરબલ પાસેથી દંડના 50 રૂપિયા પણ ન લીધા. ઉલટો બાદશાહ તો એની બુદ્ધિના વખાણ કરવા લાગ્યો. બીરબલે સાબિત કરી દીધું હતું કે માણસ પોતાની હેસિયત પ્રમાણે જ દરેક વસ્તુને નિહાળે છે. મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આવેલ બેલ બટનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. હવે આ સાથે મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી, હર હર મહાદેવ.